હિંમતનગર લિંબચ મહિલા મંડળ દ્વારા તુલસી વિવાહનો ભવ્ય ધાર્મિક ઉત્સવ યોજાયો હતો. ધર્મ, ભક્તિ અને પરંપરાના સુંદર સંગમને રજૂ કરતા હિંમતનગર લિંબચ મહિલા મંડળ દ્વારા તુલસી વિવાહ મહોત્સવની ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ સુપ્રસંગે કુળદેવી શ્રી લિંબચ માતાજી અને સ્થાનક દેવતાઓના અપાર આશીર્વાદથી યજમાન શ્રીમતી ગીતાબેન જીતેન્દ્રભાઈ ધુળાભાઈ નઈ, વટડા, હાલ હિંમતનગરના રહેવાસી હતા. શ્રી શાલિગ્રામ ઠાકોરજી દેવકી નંદન શ્રી વાસુદેવજીના રૂપમાં એક સુંદર લગ્ન સરઘસ સાથે પહોંચ્યા, જ્યારે તુલસીજીની પવિત્ર લગ્ન સરઘસ શ્રીમતી ગીતાબેન રાકેશભાઈ નાઈના નિવાસ સ્થાનેથી બેન્ડ સંગીત અને ભવ્ય શણગાર સાથે નીકળી. મૂર્તિ શ્રીમતી કૈલાસબેન સુનિલભાઈ નાઈ બેરણાવાલેના ઘરે મૂકવામાં આવી. આ ધાર્મિક લગ્ન કાર્તિક સુદ એકાદશી, સંવત બે હજાર બ્યાસી, તારીખ એક નવેમ્બર બે હજાર પચીસ, શનિવારના રોજ થશે. આ કાર્યક્રમ આ મુજબ યોજવામાં આવ્યો છે, જે પૈકી ગણેશ સ્થાપના સવારે આઠ પંદર વાગે, ગ્રહ શાંતિ વિધિ સવારે નવ પંદર વાગે, હાથ મિલાવવાની વિધિ બપોરે બાર ઓગણચાલીસ વાગે. યજમાન ગીતાબેન જીતેન્દ્રભાઈ નાઈ દ્વારા સ્વાદિષ્ટ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ધર્મરાજના પુત્રી તુલસીજી માટે હેન્ડમી ડાઉન સમારોહ શ્રીમતી ગુંજાબેન ચિરાગભાઈ નાઈના નિવાસસ્થાને, પ્રાર્થના કોમ્પ્લેક્સ, ઉમિયા વિજય સોસાયટી પાસે, મહાવીરનગર, હિંમતનગર ખાતે યોજાયો. આ ધાર્મિક અને શુભ પ્રસંગે લિંબાચ મહિલા મંડળના શ્રી ધર્મરાજના પુત્રી તુલસીજીની હેન્ડમી ડાઉન વિધિ શ્રીમતી ગુજાબેન ચિરાગભાઈ નાઈના નિવાસસ્થાને, પ્રાર્થના કોમ્પ્લેક્સ, ઉમિયા વિજય સોસાયટી પાસે, મહાવીરનગર, હિંમતનગર ખાતે યોજાઈ. આ ધાર્મિક અને શુભ પ્રસંગે લિંબચ મહિલા મંડળની બહેનો ગીતાબેન બી નાઈ, નૈનાબેન નાઈ, રેખાબેન કે નાઈ, પુષ્પાબેન નાઈ, રૂખીબેન નાઈ, ભાવનાબેન આઈ શર્મા, અદમજાત નાઈ તથા હિંમતનગર શિક્ષા મંડળના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભક્તોએ તુલસી અને શાલિગ્રામના પવિત્ર લગ્નના સાક્ષી બની અને ધાર્મિક આનંદ અને ભક્તિનો દિવ્ય અનુભવ કર્યો. સમગ્ર વાતાવરણમાં ભક્તિ અને આનંદનું વાતાવરણ છવાયું. ગીતાબેન બી નાઈ, નૈનાબેન નાઈ, રેખાબેન કે નાઈ, પુષ્પાબેન નાઈ, રૂખીબેન નાઈ, ભાવનાબેન આઈ શર્મા, અદમજાત નાઈ તથા હિંમતનગર શિક્ષણ બોર્ડના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોએ તુલસી અને શાલિગ્રામના પવિત્ર લગ્નના સાક્ષી બન્યા અને ધાર્મિક આનંદ અને ભક્તિનો દિવ્ય અનુભવ કર્યો. સમગ્ર વાતાવરણમાં ભક્તિ અને આનંદનું વાતાવરણ છવાઈ ગયું.